જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે સ્લો સાયકલ ચેલેન્જ કરવાના. તમે પાછળ જોઈ શકતા હશો, પાટો દોરાઈ ગયો હોત. માણસો આપણા રેડી હી, જુઓ બાને બેઠા હી. પેલી બાજુ પોપટલાલ સાયકલ ચલાવી, જેઠાલાલ નિકુલને ઊભા હી. આપણે સાયકલ ચલાવીએ હો. પછી આ બાજુ દડે રમવાનું ચાલુ હો અને આ બાજુ શક્તિ આવે હ. પેલી બાજુ ભોલો બાઈક લઈને ચોક જાય હ. આગળ જા. તો ભોલુભાઈ ની આપણે મુલાકાત કરાવીએ. ભોલુભાઈ, ભોલુભાઈ જો જોઈએ તો કહેતા જો ચોકન જો.
હું ચોપડો ને બોલ પેન લેવા જઉં.
તો મિત્રો, આપણે ચોપડો ને બોલ પેન ભૂલી ગયા હતા, એ લેવા ભોલુભાઈ જઈ.
એ પડી રહી.
પેલા લીલાજી જઈ. લીલાજી હંગાત જો ના આવે તો એક જણો પકડવા નહીં જુઓ ચોપડો ને.
હા, તો હું લેતા આવું.
તો મિત્રો, થોડી જ વારમાં મળીએ, બ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, આ છે સાયકલનું સિનેમેટિક સીન, જુઓ ખાલી. આ બે સાયકલો મળશે સ્લો સાયકલ ચેલેન્જ કરવા, જેને જે લેવી હોય શૂટ. તો મિત્રો, સ્લો સાયકલમાં આપણા બધા એક્ટરો તૈયાર હી. ભાઈ તૈયાર?
તૈયાર.
તો થોડા પાછા પડીને કેમેરામેન પાટો બતાવી દો. આઈ જાઓ, નજીક આઈ જાઓ. તો મિત્રો, એમાં આપણે બે સાયકલો રાખી છે, જેને જે લેવી હોય કઈ જ બંધી નહીં, બરાબર? તો આપણે નંબર લઈ લઈએ. એ પહેલા એક વાતની જાણ કરી દઉં કે જુઓ, પગ ભોય અટશે તો આઉટ, પાટાની બહાર નીકળી જાય સાયકલ તો આઉટ, બરાબર? અને જે સ્લો સાયકલમાં સૌથી વધારે ટાઈમ લે એ વિજેતા થા, બરાબર? બરાબર.
બરોબર.
લે હાડો તાણ, હવે નંબર આપણે ઉલાડી દ્યો. નવ જણા હા ટોટલ. વચ્ચે બતાવી દો કેમેરામાં. લઈ રહ્યો હેડો બધા એક એક.
કેમેરામેન ની ચિઠ્ઠી રાખજો ભોય.
હા, પેલા નંબર થી બોલો.
પહેલો નંબર,
બીજો નંબર,
ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર.
સાતમો નંબર.
આઠમો નંબર.
નવમો નંબર.
તો મિત્રો આપણે નિયમ જણાવી દીધા હી, તો મળીએ પહેલા રાઉન્ડમાં. તો મિત્રો પહેલા રાઉન્ડમાં આવ્યો શક્તિ. શક્તિ તૈયાર?
રેડી.
પોપટલાલ સ્ટાર્ટ કરીને એટલે જવા દેજે. નિયમ ખબર હે ને બધા? લે હાડો,
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ.
પાટાન બહાર ના જવા દેતો, નકર આઉટ થઈ જાય.
વાહ ભાઈ વાહ,
અગિયાર સેકન્ડ,
ટાઈમ તો કોઈ કરે જ નહીં હોય એની.
ઓ અને આબાદ દીધી છે. એ હવે સ્ટોપ.
ત્રેવીસ સેકન્ડ.
ત્રેવીસ સેકન્ડ.
હા,
તો મિત્રો મળીએ બીજા રાઉન્ડમાં. તો બીજા રાઉન્ડમાં આયા હે ભૂલુભાઈ. ભૂલુભાઈ રેડી?
આવો રેડી.
સ્ટાર્ટ કહું. હા, સ્ટાર્ટ. હા ભાઈ વાહ.
તો મિત્રો આપણે આગળ સ્લો સાયકલની ચેલેન્જ બનાવી હતી, પણ એ ચેલેન્જ એ રીતની હતી, બે બે ની જોડીઓ હતી અને એમાં એક વિજેતા હતો. તો આ વખત આપણે સૌથી અલગ કર્યું, એક એક વિજેતા, આ એક જ વિજેતા થશે, એક એક માણસો રાખ્યા છે.
અને પાટો દોર્યો ગયે જ્યાં ચેલેન્જ વિડીયોમાં પાટો નતો.
હા, સેકન્ડ જતા રહેજો કદાચ.
વાહ ભાઈ વાહ, એ જો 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 જો.
એ ત્રીસ સેકન્ડ,
હા બોલો ભાઈ.
આઉટ.
આઉટ.
છત્રીસ સેકન્ડમાં.
હવે તમે જીતી શકશો જ નહીં.
સાડત્રીસ થઈ ગઈ પણ છત્રીસ સેકન્ડમાં આવું.
હા હા, એમના આઉટ લખજો બા.
આઉટ. લાવ સાયકલ લઈ લો તો આગળ. તો ત્રીજા નંબરમાં આવ્યો છે સહદેવ. રેડી ભાઈ?
આવ રેડી.
સાયકલ ચલાવવાની છે. હું હું બાલ અધર કર કરો છો ભાઈ.
લે હાડો.
સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ.
વાહ વાહ વાહ.
આટલા ને આટલા દસ સેકન્ડ તો કરી નાખી.
ટાઈમ કરશો તો જીતવા મળશે.
જીતવાનો તો છે બા.
વીસ સેકન્ડ.
અરે મને લાગે જઈ ના. અરે
જીતશે એવું લાગે.
હું ચેડે રહ્યો તોય સારું હતું, બધાનો અનુભવ તો જોવા મળો જ.
સાયકલ ચલાવવાની અનુભવ ના હોય.
વધારે સેકન્ડ લેતા ફાવો યાર.
ટાર્ગેટ મળે, ટાર્ગેટ.
હમ
વાહ ભાઈ વાહ વાહ, એ જ્યો.
ચાલીસ સેકન્ડ.
એક મિનિટ ઠીક નહીં
નહીં થઈ. પચાસ સેકન્ડ.
તો ઠેઠ પોકવાય તે આઉટ ના થતો નકર શું
હા, ભાઈ ઓછા વાળો જીતી જાય વરાગજી.
એક મિનિટ.
એક મિનિટ પૂરી.
નહીં જો જો છેલ્લું ટાયર થાય ને ભાઈ.
હા હા, નહીં નહીં,
પૂરું.
એક ને પાંચ.
હાસ, તો મિત્રો આપણે આઉટ નહીં થયા, ભલે ટાઈમ ઓછો રે. હા, એક મિનિટ ને પાંચ સેકન્ડ. મળીએ ચોથા રાઉન્ડમાં. મિત્રો ચોથા રાઉન્ડમાં આયા હે લીલાજી કેમેરામેન. રેડી?
રેડી.
સ્ટાર્ટ.
જવા દે
હારવા આયા જીતવા આયા?
જીતવા.
હાલ ખબર પડી જા.
આ તો પહોંચ્યા તા છેડે.
વાહ ભાઈ વાહ, દસ સેકન્ડ.
લીલોજી મસ્તી કરવા આયા નહીં, હારવા આયા નહીં જીતવા આયા.
લીલાજી ટાઈમ વધારે કરવાનો છે, ઓછો નહીં કરવાનો.
ફાસ્ટ સાયકલ ચેલેન્જ નહીં આપણા.
હા, સ્લો છે એકદમ.
એ વીસ સેકન્ડ.
સ્લોમાં જેટલો ટાઈમ તમારો વધારે થાય, હા, એટલા વિજેતા થાઓ તમે.
કેટલો ફાયદા લે. હા,
ત્રીસ,
તે હાલ ઉભા રહેજો.
પાછા વળી જયો.
તેત્રીસ બતાવી.
તેત્રીસ, તેત્રીસ સેકન્ડ.
તો મળીએ પાંચમા રાઉન્ડમાં. તો મિત્રો પાંચમા રાઉન્ડમાં આયા Jethalal. Jethalal ready?
Ready.
Start. વાહ ભાઈ વાહ, ચોટ્યા.
ચોટ્યા ચોટ્યા ચોટ્યા.
વાહ ભાઈ વાહ,
ખરા જેઠાલાલ ખરા ભાઈ.
કાચમાં ભાઈ ના ઘોડે મ્યાડી આટલા ને આટલા. હવે વીસ સેકન્ડ થવા આવી હો. એ વીસ સેકન્ડ,
ચેન ઉતરી નહીં જતી ને યાર?
ના ના, નહીં ઉતરે છે.
વચ્ચે ઉતરી જાય મારામાં નહીં ગણાય હો.
તમારામાં આવે ભાઈ સાયકલ તમને અમે હાજી નવરી આલી,
હા, ઘેરવાડી છે, તમે ઘેર પાડો જેટલા પાડવા એટલા.
હાજી નવરી તમને ઈથી મળી હતી.
હા,
સેકન્ડ બોલો.
એ ચાલીસ સેકન્ડ.
એટલે
હેડવા જો હેડવા જો, આ બાજુ આ બાજુ.
એ એ પાટા બહાર ના જાવ, પાટા.
એ જે
ના જેઠાલાલ, ધીરે ધીરે હો, ધીરે ધીરે.
જેઠાલાલ જીતવાનું
હા,
જેઠાલાલ જીતશે મને એવું લાગે હો ભાઈ.
મને લાગે જ છે, લાગે ને સો ટકા.
ચમ સદેવ જીતે એવું નહીં લાગતું?
ના,
ના,
ના, અત્યારે સેકન્ડ જો પછી પટી ગયું.
એ છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન,
કદાચ જેઠાલાલ પગ ગાડી.
એક મિનિટ.
ઓગણસાઠ ને સાઠ. જી જી,
વાહ જેઠાલાલ, ખમજો ખમજો, થોડું ખમજો લ્યા.
એક છ
સાત, આઠ, નવ,
હવે નીકળી તો નીકળવું હતો.
નવ દસ.
દસ.
આઉટ.
Out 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 out
Out out
એ લે એ
out.
Out.
હવે જેઠાલાલ ભલે મારા એવું વધારે ટાઈમ લીધો છે પણ જીતશે નહીં, કારણ કે એના પૂરા બાર નીકળ્યા જ નતા.
એક ને દસે એરા આઉટ થઈ ગયા, પૂરા બને
આઉટ જ જો ભાઈ.
આઉટ આઉટ.
નહીં આકડે એટલે.
એટલે આખી બાજી ખોઈ.
તો મળીએ છઠ્ઠા રાઉન્ડમાં.
હું આબરૂ કાઢી.
તો મિત્રો છઠ્ઠા રાઉન્ડમાં આયા હે નિકુલ. તૈયાર ભાઈ?
એ સ્ટાર્ટ.
જો શક્તિ ઓમ ચલાવવાની હતી ઓમ.
હા હા નિકુલ વાહ.
આ નિકુલ જીતશે હો ભાઈ.
એ દસ સેકન્ડ, દસ સેકન્ડ થઈ ગઈ.
નિકુલ શાંતિ શાંતિ, ટાઈમ વધારે કરતો તાર જીત્યા ભેગો જ છી તું.
શક્તિ આયા નહીં ગયા નહીં.
એ તો દોડ્યું કૂતરું ચીડે જાય જુઓ.
વીસ સેકન્ડ. એ નહીં જોવું હો, નહીં જોવું, નહીં જોવું.
જતું રહ્યું.
આ બીજો ગયો. પચીસ સેકન્ડમાં આઉટ.
પચીસ સેકન્ડ.
હવે ખાલી ત્રણ જણા વધ્યા, ત્રણ જણા. બા, ભુક્ખડભાઈ, પોપટલાલ. જો એ ના જીતીને તો આજનો વિજેતા તમારી સામે ઊભો છે. Thank you, thank you. તો મિત્રો સાતમા રાઉન્ડમાં આયા છે ભુક્ખડભાઈ, જે ખાવાના કિંગ છે, પણ આમાં નહીં ચાલી, મને એવો વિશ્વાસ. લે હાડો, રેડી?
સ્ટાર્ટ.
ભૂખડ જીત્યો હો. આવડે લે, આ તો કયો કયો દ્યો.
પતી ગયું, પતી ગયું, પતી ગયું.
આયા આઉટ થયેલા, જોવો જ જોજો.
જીતજે, ઓમો નામ રાખજે. હમણાં નામ આવતું નહીં.
ના, એ તો લાગે એવું, પણ ભુક્ખડભાઈ હે ને ટેલેન્ટેડ માણસ છે.
આ બધા ઉપર જાતું.
એ મંત્ર માર્યો, કશું જ નહીં થાય.
મંત્ર મારી દીધા, એ ભુક્ખડભાઈ આઉટ થઈ જાય.
પાપ લાગશે, પાપ લાગશે.
ગમે આ મંત્ર મારવાથી કોમ ના આવે.
એ પચીસ સેકન્ડ, પચીસ સેકન્ડ થઈ હો, ત્રીસ સેકન્ડ થવાય.
એટલે આ ભૂખડ હવડા.
મિત્રો મંત્રો મારો.
મંત્ર મારે જાતા. એકત્રીસ.
ભુક્ખડભાઈ પેલા ડોસી રમી, જુઓ ચેડે છોકરા
હવે રમતા રમવા દો.
ના, જોતા જ નહીં, જીતવાનું. હા, થોડા ખમી જજો.
ચાલીસ સેકન્ડ.
હા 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 હા,
એકતાલીસ,
હવડા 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 હવડા.
પિસ્તાલીસ,
અલ્યા હા
એ એકાવન.
આપણા ઓછા.
હા, પંદર સેકન્ડ ઓલે રહી ગયું.
ઓછા એકાવનમાં.
તો હજુ મિત્રો હું કોમ્પિટિશનમાં બન્યો જ છું, બન્યો રહ્યો હું. હજુ આપણો રેકોર્ડ કોઈએ તોડ્યો નહીં, તો વિજેતા તો તમારી સામે જ છે.
ભાઈ આઠમો નંબર
તો મિત્રો આઠમા રાઉન્ડમાં આયા પોપટલાલ. પોપટલાલ રેડી?
આ રેડી.
સ્ટાર્ટ.
પોપટલાલ. હવડા
પોપટલાલ જીતી મંત્ર માર દીધો.
દર વખત મંત્ર કોણ ના આવડી ભાઈ, મને તો મંત્ર આવડી.
હવડા હવડા, એકદમ હવડા.
જો જીતી જાય,
દસ સેકન્ડ,
હજી સ્લો કરો, સ્લો કરો, હજુ
જીતી જાય પોપટલાલ. હજુ સ્લો કરો. Slow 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 slow.
વીસ સેકન્ડ.
સ્લો કરો કે યાર.
પોપટલાલ જીતવાનું છે.
નિકુલ તું રાઉન્ડ ની બારે.
જાદુ પાવ.
પોત્રીસ સેકન્ડ,
પોપટલાલ કાઠું કોમ. આપણે ઉતાવળ નહીં યાર, ઘેર જવાની, જીતવાની ઉતાવળ.
હે એમ આટલી આટલી ચલાવો.
હા હા હા,
ચલી ઠીક હે.
પિસ્તાલીસ.
હવડા હવડા, હજુ હવડા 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 હવડા.
આઉટ આઉટ આઉટ. બાવન માં આઉટ, બાવન માં આઉટ લખજો.
પોપટલાલ તમે જીતવા જેવું થયા હતા.
ખાલી એક જ માણસ આવી, એક જ. પછી આપણે જીતેલા જ છે ફાઇનલ.
તમે જીતી જજો.
તો મિત્રો નવમા રાઉન્ડમાં આયા હે બા.
હવે અમાર
બા તૈયાર?
તૈયાર.
તમારા હાટાનો મને રાઉન્ડ આલજો, જો અને હરાઈને ના બતાવું તો કેજો.
મને હાલ તો મને હું તો જીતી નથી.
હું લ્યા
તમાર બેના રાઉન્ડ આયા હતા ભાઈ.
જીતો તો ઇનામ તમારું, ખાલી સાયકલ મને આલો, હું તમારા હાટાને ચલાવું.
એટલે ભાઈ હર્ષક જીતશે, બે માંથી ખાધું તો થાય.
કોઈ ના આલો, મને મને આલો, હું જીતો.
આયા
લે હાડો, તમે ભાઈ શાંતિ રાખો. આ હું જીતું ના બધાને નહીં ગમતું. લે હાડો, રેડી બા?
રેડી.
સ્ટાર્ટ.
ધીરે.
બા હારી ગયા,
બસ ચંપલ કાઢે કોઈ ફાયદો ના થાય હો.
બા હારી ગયા. જીતી જો બા,
દસ સેકન્ડ.
દસ સેકન્ડ.
તમે જીતી જો બા.
દસ સેકન્ડમાં તો અડધામાં આવી ગયા.
વાહ વાહ, આટલા ટાઈમિંગ કરો, આગળ નહીં જાઓ, આટલા ટાઈમિંગ કરો. જો ટાઈમિંગ એવો ના કરતા પાટા બાર આવતા રહો પાછા. વીસ સેકન્ડ બસ જીતવાની આશા પૂરેપૂરી અને સંભાવના હ. એ નેકે પડી સાયકલ. બા આગળ હાથ કરીને આમ ટાયર પકડી રાખો એટલે આગળ જાય ને કહું.
મને તો વિશ્વાસ હું જીતે. ત્રીસ સેકન્ડ.
તેત્રીસ.
વાહ બા વાહ, વાહ બા વાહ,
જી,
પોત્રીસ.
થોડુંક થોડુંક રહી ગયું હો.
બા વર રાખજો,
વાહ બા વાહ,
હું તમારા ટાયર ને સંભાળું.
પાટણ બાર નીકળી ના જો.
તમારા ટાયર બહાર જહા તો હું અંદર ધકેલી મારી
વાહ બા વાહ.
એ થોડા સીટારો સીટારો.
અંદર.
પિસ્તાલીસ.
એ હે પંદર સેકન્ડ કરી નાખો. બારો બા થઈ જાઓ, બા થઈ જાઓ.
પચાસ.
બ્રેક મારો કે કેતા તા એરી પેલી.
ના ના, આખું ટાયર બરાબર.
હા હા, તોય નહીં થઈ, તોય નહીં થઈ, તોય નહીં જીતી કી બાર. ઓગણસાઠ.
હા.
રે લગી રહી ગયા.
તો મિત્રો વિજેતા તમાર હોમ જ ઉભો હ.
ફિફ્ટી નાઇન.
ઓગણસાઠ સેકન્ડમાં બા કમ્પ્લીટ સાયકલ બહાર કાઢી દીધી.
મિત્રો, જોર મારી પણ ના મેળાવે.
તો થોડી જ વારમાં તો જઈને બધાનો સમય જણાવી દઈએ અને પછી વિજેતાને ઇનામ આલી દઈએ અને પછી ઘેર જઈએ. તો મિત્રો પહેલા નંબરમાં આવ્યા હતા શક્તિ, જે ત્રેવીસ સેકન્ડમાં કમ્પ્લીટ સાયકલ બહાર લઈ ગયા હતા. બીજા નંબરે આવ્યા હતા ભોલુભાઈ, સુડતાલીસ અડતાલીસ સેકન્ડમાં લગભગ આઉટ થઈ ગયા હતા પગ અડવાઈ. ત્રીજા નંબરે હતા સહદેવ, જે આજના વ્લોગના વિજેતા એટલે કે હું એક મિનિટના પાંચ સેકન્ડમાં કમ્પ્લીટ સાયકલ બહાર કાઢી હતી. તો ચોથા નંબરે હતા લીલાજી, ત્રેવીસ ના તેત્રીસ સેકન્ડમાં કમ્પ્લીટ સાયકલ બહાર કાઢી હતી. પાંચમા નંબરે હતા જેઠાલાલ, જે આઉટ થઈ ગયા હતા. મારથી ટાઈમ વધારે લીધો હતો પણ પગ અડવાઈ આઉટ થઈ ગયા હતા, એટલે કાયદેસર એરા વિજેતા કહેવાય નહીં. છઠ્ઠા નંબરે હતા નિકુલ, એ આઉટ થઈ ગયા હતા. સાતમા નંબરે હતા લાલભા, જેમને એકાવન સેકન્ડમાં કમ્પ્લીટ સાયકલ બહાર કાઢી હતી. આઠમા નંબરે પોપટલાલ, જે પગ અડવાઈ આઉટ થઈ ગયા હતા. નવમા નંબરે હતા બા. બાએ ઘણી મહેનત કરી મને હરાવવા માટે, પણ તોય આપણે હાર્યા નહીં. ઓગણ ઓગણસાઠ સેકન્ડમાં કમ્પ્લીટ સાયકલ તો બહાર કાઢી દીધી હતી.
છ સેકન્ડ રહી ગયું.
તો આજના વ્લોગનો વિજેતા હું હું પોતે. આભાર આભાર. લા તો મિત્રો આપણે નવ જણા વચ્ચે જીત્યા હા.
યા તારા તમારું ઇનામ.
બસો રૂપિયા.
તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા આપણે જણાવી દઈએ કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંછો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.